આપણે વરસાદની રાહ જોતા હોઈએ કે ભાઈ વરસાદ સારો થાય તો આપણને બધાને આખું વરસ શાંતિ રહે. આ વખતે વરસાદ વહેલો શરૂ થયો અને અત્યાર સુધી, એટલે આમ દિવાળી પછી તો વરસાદ ક્યાં નવરાત્ર સુધી હોય, નવરાત્ર પહેલાં બધું પૂરું થઈ જતું આમ વરસાદ માટે. આજે તો અત્યાર સુધી વરસાદ આવ્યો અને એના હિસાબે આપણને મુશ્કેલી ને મુશ્કેલી એટલે વધારે પડતી મુશ્કેલી જેને કહેવાય એવા બધા ખેતરો હું છેકથી જોતો જોતો આવ્યો. એટલે જ થોડુંક છેવાડાનું ગામ એટલા માટે લીધું કે ભાઈ અમે થોડું રસ્તામાં જોતા જોતા આવે, નહીં તો ત્યાંથી જોઈએ તો પાછળનું રહે. એટલે બધા દરેક ખેતરમાં લગભગ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક જે તમે અહીંયા બતાડી એવી જ છે. એટલે જે સરકાર અને સરકાર તરફથી જે કરવાનું છે અમે તમારી સાથે રહીને કરીશું. અને સરકારને હર હંમેશ માટે કાયમ માટે ખેડૂતોને ખેડૂતોની પડખે ઊભા રહેવામાં સરકાર ક્યાંય ચૂકી નથી હજુ સુધી. આવો ઘણી વખત આપણે કોઈક વિસ્તાર ઓછો હોય, આ વખતે થોડો વધારે વિસ્તાર છે, પણ આમ ઓછો વિસ્તાર ગમે ત્યારે આવી જતો હોય છે. આ બનાસકાંઠાનું હમણાં જ આપણે પેકેજ જાહેર કર્યું દિવાળી પહેલાં જ, હજુ તો ત્યાં આગળ પણ એમની જે આપવાનું હતી સહાય એ લોકોની જાહેર કરીને દિવાળી વખતે જ કરી, દિવાળીના દિવસોમાં જ કરી દીધી અને એ પછી તરત પાછું આ. એટલે હમણાં ના કીધું પેલા ભાઈ કે કહેવત છે કર્મમાં કોણ વાંચી શકે આપણે, એટલે જે આપણે પણ આપણે બધાએ સાથે રહેવું પડે આવી સંજોગોમાં. નથી કહેતા આપણે કોઈકના સારામાં ના ઊભા રહે કંઈ નહીં, પણ એના દુઃખની ઘડીમાં તો બધા એક થઈને ઊભા જ રહેવું જોઈએ જોડે. એટલે બધા જોડે રહેવાનું, બધા એક થઈને રહેવાનું, કોઈ કોઈની હામ હામે, બાકી તો બધા એનું ચાલુ જ રહે, કોઈકને આમ બોલો કોઈક આમ બોલો એવું નહીં, બધા એક સરખું એક અવાજથી બધા સાથે આમાંથી બહાર નીકળીશું પાછા ફરી પાછું એ તો આ સાયકલ છે પાછી કે આવી આવું નથી રહેવાનું, ફરી પાછું. અને વધારેમાં વધારે જો કોઈ જાણતું હોય તો એ ખેડૂત જાણતું હોય કે ભાઈ આ ફરી પાછું આપણે કંઈક ઉગાડીશું, ફરી પાછું લીલા લહેર થાય એવું આપણે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ. તો આવું સારું થશે બધાયનું આપણું. અને સરકાર તરીકે ફરીથી હું કહું છું કે સરકાર તમારી સાથે, તમારી જે પરિસ્થિતિ સર્જાઈ છે એમાં તમારી સાથે ઊભા રહી અને સારો નિર્ણય કરશે.
કોડીનાર તાલુકાના કડવાસણ ગામે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પધાર્યા છે, ત્યારે કોડીનાર તાલુકા સરપંચ સંઘ વતી આજે કોડીનાર તાલુકાની અંદર છેલ્લા આઠથી દસ દિવસથી જે અવિરત વરસાદ પડ્યો છે તે વરસાદના લીધે ખેડૂતોને જે પાકની અંદર નુકસાની થઈ છે, દરેક પાકો સોએ સો ટકા સંપૂર્ણ ટૂંકમાં ખેડૂતોને જે નુકસાન થઈ તે બાબતે મુખ્યમંત્રીશ્રીને આજે રજૂઆત એવી કરીશ કે પેકેજની અંદર દરેક ખેડૂતોને વધારેમાં વધારે વળતર મળે તે દિશામાં સરકાર નિર્ણય લે તેવી અમારી કોડીનાર તાલુકા સરપંચોની રજૂઆત મુખ્યમંત્રીને.
મુખ્યમંત્રીએ શું કીધું? મુખ્યમંત્રીએ શું આશ્વાસન આપ્યું?
મુખ્યમંત્રીશ્રીએ અમારી રજૂઆત સાંભળી અને ટૂંકમાં અમને હકારાત્મક અભિપ્રાય આપેલો છે કે શક્ય હે ત્યાં સુધીમાં સરકાર ખેડૂતોના હિતમાં જ નિર્ણય લેવામાં આવશે અને વધારેમાં વધારે રકમ મળે તેવી અમને આશ્વાસન મુખ્યમંત્રીશ્રીએ આપેલું છે.
વધારેમાં વધારે પૈસા પૈસા આપશે. બધા સાથે રહેજો.